કેવલ તલપદા.
આગળ શું કર્યું તું વિજય, ક્યાં ખોટું લાગે?
બરાબર નતા ઓર્યા તો કહું જ ને, આજે વાત નહીં બરાબર.
એ નહીં ઓરે, આજે મને તો ઓરાયા છે, ઓરેલા છે.
મે મહિનામાં કેમ્પ રાખે છે અને આ કેમ્પમાં જ નાના જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ભૂતપૂર્વ પ્રમુખ અને ભાઈ દેસાઈ ઉર્ફે ભોપીભાઈ પણ અત્યારે ઉપસ્થિત છે. એક આનંદની ઘડી, આનંદની વાત અત્યારે સુપુત્ર સુપુત્રી માટે જ્યારે અહીંયા એક સરસ મજાના કેમ્પની પૂર્ણાહુતિ થાય ત્યારે જેમ જેમ ઉંમર તમારી વધતી જશે તેમ તમારા મહેશભાઈ પટેલ જે એસોસિએશનના સેક્રેટરી છે તેમને વિનંતી કરીશ કે તેઓ આપ સૌને
ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ, માનનીય પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી અને આજે જેમની 90મી વર્ષગાંઠ છે, પણ એમાંથી બી આપણને સમય ફાળવીને આપણા આ પ્રસંગને સફળ બનાવવા માટે આવેલા મુરબ્બી શ્રી દિનશા પટેલ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના શ્રી મનીષભાઈ દેસાઈ, ખજાનચી શ્રી પ્રિતેશભાઈ પટેલ અને વિનયભાઈ પટેલને અહીંયા અને ડાયસ પર બિરાજેલા તથા સામે બેઠેલા બધા જે દીકરાઓ છે, દીકરીઓ છે, એમના પેરેન્ટ્સ અને ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના જે હોદ્દેદારો છે એમનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું.
મહેમાનોનું સ્વાગત આપણે કરીએ. સૌપ્રથમ વિનંતી કરીશ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને ભોપીભાઈ મનીષભાઈ આપણા બધાના વતી જ કરી રહ્યા છે. એસોસિએશનના પ્રમુખ મનીષભાઈને કેમ બોલાય તેમનું પણ સ્વાગત કરવા કોઈ કોચ શ્રીને વિનંતી.
ક્રિકેટ એસોસિએશન દ્વારા આયોજિત થઈ છે અને તમારા માટે હવે એક નવી ચાલુ થવાનું છે. તો આ પ્રસંગે આપણા આમંત્રણને માન આપી અને પધારેલ ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ, કેન્દ્રીય મંત્રી અને આજે જેમનો 90મો જન્મદિવસ છે તેવા ડૉક્ટર દિનશા પટેલ, સ્ટેજ ઉપર ઉપસ્થિત માનદ મંત્રી શ્રી ભાવેશભાઈ, ખજાનચી રીતેશભાઈ તથા મહેમાન શ્રી વિનયભાઈ પટેલ, સૌ કોચીસ, સૌ એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો, સૌ વાલીઓ અને વાલા અમારા ક્રિકેટરો અને વુમન્સ ક્રિકેટરોને ભૂલાય એમ નથી, એટલે વુમન્સ ક્રિકેટર.
આપણે હાલમાં જે ગ્રાઉન્ડમાં બેઠા છે એ ગ્રાઉન્ડ આપણા પૂર્વ પ્રમુખ દિનશા પટેલની દેન છે. તેમણે એજ્યુકેશન સોસાયટી પાસેથી આ ગ્રાઉન્ડ લીધું, આ ગ્રાઉન્ડને ડેવલપ કર્યું અને ખેડા જિલ્લામાં ક્રિકેટનો વ્યાપ કેમ વધે એ એમણે વિચારી અને ક્રિકેટ માટેના તમામ પગલાં લીધા. તેઓ તેમના ટાઈમમાં ખૂબ સારા ક્રિકેટર હતા, ઘણા બધા શિલ્ડ રમતા હતા, જીત્યા છે. મારી જોડે એક ચેમ્પિયનશીપનો એમનો ફોટોય છે. એટલે ક્રિકેટ સાથે એમનો હંમેશા લગાવ રહ્યો છે. અત્યારે પણ ઘેર જઈએ, કોઈ બી મેચ ચાલતી હોય ટીવી પર એ જોતા જ હોય. નવી હોય, જૂની હોય, વુમન્સ હોય, મેન્સ હોય, રણજી ટ્રોફી છેવટે હોય, પણ એ ક્રિકેટ જોતા હોય. તો આજે આપણા આમંત્રણને માન આપી અને મુરબ્બી દિનશા પટેલ સાહેબ પધાર્યા છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે આપણે આવીએ કેમ્પની વાત ઉપર. કેમ્પમાં બધા સવારે શરૂઆત શેનાથી કરતા હતા? અત્યારે શેનાથી કરવાની? Good evening. ખૂબ જ મોટી સંખ્યામાં આ વખત આપ સૌએ ભાગ લીધો. આ કેમ્પ શરૂ કરવાનું અમને 2017માં વિચાર આવ્યો હતો કે નવા છોકરા જોઈતા હોય, અમારે દર વર્ષે નવા છોકરા જોઈએ, તો નવા છોકરા જોઈતા હોય તો શું કરવું? તો નક્કી કર્યું કે આ રીતનો એક 14 વર્ષથી નીચેનાનો કેમ્પ કરીએ. હમણાં જ આ ચિરાગભાઈ પત્રકાર છે, એમને કહેતો હતો કે તે વખત મેં તમને એટલી પ્રેસ not આપી હતી, એટલું પ્રિન્ટ મીડિયાનું આપ્યું હતું, ટીવી ઉપર પટ્ટી ચલાવતા હતા, ત્યારે 90 છોકરા થયા હતા 2017માં. અને આ વખત ના કોઈ ટીવીમાં આપ્યું છે, ના કોઈ પેપરમાં આપ્યું છે, ના કોઈ બીજી કોઈ મીડિયામાં આપ્યું છે, અને 601 રજીસ્ટ્રેશન થયા. એક વખત તો એવું લાગ્યું કે આ 600 જણને સંભાળીશું કેમ?
કારણ કે દરેક જણની જરૂરિયાત જુદી. આજે મને કહે કે મારે બોલર થવું છે, બીજે દિવસ કહે સર હવે બેટિંગમાં જઉં, અને ત્રીજે દિવસ કહે સર વિકેટ કીપિંગ મને વધારે ફાવે છે. એટલે અને આ દીકરીઓ છે ને એ કોઈને ગોઠે જ નહીં. એમને કહ્યું હોય કે આ કરો, ત્યાંથી હું થોડો સાઈડ જઉં અને એ એમનું ચાલુ કરી જ દે. પણ ખૂબ સારું બધા શીખ્યા છો. 21 દિવસમાં બેટ પકડવાથી શરૂ કરી અને ડ્રાઈવ કરતા સુધી શીખ્યા છે. બોલ પકડવાથી શરૂ કરી અને સ્પિન, પેસ બધા બોલ નાખતા થયા છે. બીજું એક બધાને પ્રશ્ન હતો કે સર અમારે રેગ્યુલર આવું છે તો કોને આવું છે? હાથ ઊંચો કરો. એટલે બધાને આવું જ છે, મને ખબર છે કે બધા એક વખત તો મને પૂછી જ ચૂક્યા છો કે અમારે રેગ્યુલર આવવું હોય તો. કાલથી આવવાની છૂટ. ટાઈમ સાંજે 4:30થી 6:30. પણ આપણા કેમ્પ જેવું નહીં ચાલે, હા. કાલથી પછી ડિસિપ્લિન એકદમ, કારણ કે કાલથી બધા મોટા કોચીસ આવશે, એ તો તમારું નહીં ચલાવી લે, એ કહેશે એ કરવું જ પડશે. એટલે બધાને આવવાની છૂટ. અને અમે ઈચ્છીએ કે તમે બધા ખૂબ સારું રમો, આગળ વધો. અને મેં જોયા ઘણા બધા છોકરાઓ અને છોકરીઓ ખૂબ ટેલેન્ટેડ છે. 21 દિવસમાં આટલે પહોંચવું, અને તમે વિચાર કરો કોઈ છોકરો 6:30થી મોડો નહીં પડ્યો. તમે સ્કૂલે જવાનું હોય તો 10 વખત ઉઠાડવો પડે એને, પણ બધા 6:20, 6:25એ આપણું આ પેવેલિયન ભરાઈ ગયું હોય. અને પછી સર દોડાવે, અમુક જણ કરતા હતા ચોરી, હું જોતો હતો, પણ દોડાવે તો દોડે અને પછી સર શું કરાવે, 1 2 3, બધા કસરત બરાબર કરતા હતા. એટલે તમે બધાએ ખૂબ સારી રીતે કેમ્પમાં જોડાયા, સારી રીતે કેમ્પમાં લાભ લીધો છે. એટલે સૌ કોઈ આવતીકાલથી જેને આવવું હોય એ બધા આવે. મેં કહ્યું એમ ટાઈમ 4:30થી 6:30નો હોય છે. પછી સ્કૂલ ચાલુ થાય પછી લોચો પડશે ઘણા બધાને, પડશે ને, કારણ કે દિવસની સ્કૂલ છે. તો પછી આપણે એના માટે ચોમાસા પછી વિચારીએ છીએ, કારણ કે ચોમાસામાં થોડું ગ્રાઉન્ડનું મેન્ટેનન્સ કરવાનું છે, એટલે ગ્રાઉન્ડ આપણે બંધ રાખવું પડશે. પણ ચોમાસા પછી જે છોકરાઓ સાંજે ના આવી શકે એમના માટે આપણે કંઈક બીજું ઔપચારિક વિચારીશું કે સવારે કેમનું સેટ થાય, શું છે કેમનું એ વિચારીશું. પણ હવે મારે તમને જવા નહીં દેવા. હવે આવ્યા છો તો હવે આગળ વધો, પૂરું કરો અને ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશનનું નામ રોશન કરો. મારી ઈચ્છા છે કે બહાર આપણે એક બોર્ડ માર્યું છે, આપણા જે 15 છોકરાઓ સ્ટેટમાં રમે છે એમનું બોર્ડ છે, પણ આખી દિવાલ ભરાઈ જવી જોઈએ, એટલા છોકરા આપણા રમવા જોઈએ. એટલે મને આશા છે કે તમે બધા સારું રમશો, આગળ વધશો અને ખેડા જિલ્લાનું નામ તો રોશન કરશો, ગુજરાતનું પણ નામ રોશન કરશો. તો સૌને ફરી એક વખત આજે બધા સર્ટિફિકેટ લેવા પધાર્યા છો તે બદલ આભાર. અને જલ્દીમાં જલ્દી એ કાર્યક્રમ ચાલુ કરીશું. મને ખબર છે ઘણા થતું હશે કે હવે સર બંધ કરે તો સારું, તો સર્ટિફિકેટનો પ્રોગ્રામ ચાલુ થાય, પણ થોડા શાંત રહો અને રાહ જોતા શીખો. તો સૌને ફરી એક વખત આભાર. સૌ વાલીઓને ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન તરફથી આભાર, કારણ કે તમારો પણ એટલો જ હાથ છે. ઘણા બધા સવારે સીધા ઉઠીને મૂકવા જ આવતા હતા, એટલે તમારે બી વહેલું ઉઠવું પડતું હતું, પણ તમારે પણ છોકરાઓ માટે કંઈક કરવું છે તેવી આશાથી સૌ સવારે વહેલા આવતા હતા અને જે કેમ્પ સફળ થયો છે એ આપ સૌના દ્વારા જ થયો છે. આ વાત કરી વિરમું છું. ખૂબ ખૂબ આભાર.
મનીષભાઈ દેસાઈનો. મિત્રો, નેશનલ ઉપર રમે છે તેવું જ તમે કંઈક આગળ વધશો એવી એક અભિલાષા. મિત્રો, ખાસ આજના અતિથિ આ ચેક તમારા માટે અપાઈ રહ્યો છે અને સાથે સાથે તેમનો જન્મ આપની તાલીઓ સતત ચાલુ જ રહે. આપ સૌના તરફથી તેમને એક સંભાળું પણ આપવામાં આવી રહ્યું છે આપના માટે અને હવે પછીના ક્રિકેટરો માટે પણ તેમના તરફથી સતત આપણને માર્ગદર્શન.
पूरी हो तेरी सभी हसरतें, सारे जहां की खुशी हो तेरी।
દાદાશ્રી સાથેનો સંબંધ એ વર્ષો જૂનો સંબંધ છે.
મોહન મોહન.
એસોસિએશન સાથે સંકળાયેલા સૌ સભ્યશ્રીઓ, આ ગ્રાઉન્ડનો ઇતિહાસ બહુ જૂનો ઇતિહાસ છે. આ ગ્રાઉન્ડ ઉપર આ દેશના મહાન ક્રિકેટરો, કદાચ તમે તો હયાત જ નહીં હોય, એ સમયમાં અહીંયા વેંગસરકરને ગવાસ્કરને એવા મોટા મોટા ક્રિકેટરો પણ રણજી ટ્રોફી અહીંયા રમી ગયા છે. ત્યાર પછી પણ અનેક મેચો અહીંયા યોજવામાં આવી અને ખાસ કરીને નડિયાદ એજ્યુકેશન સોસાયટી એની માલિકીની જમીન છે. એ માલિકીની જમીનની અંદર ક્રિકેટનું ગ્રાઉન્ડ ડેવલપ કરવા માટે એ કમિટીમાં અને એસોસિએશન સાથે અને કોલેજના મંડળ સાથે પણ હું જોડાયેલો છું. આજે પણ હું ટ્રસ્ટી તરીકે ત્યાં કામ કરું છું. એમની સાથે વાટાઘાટો કરીને આ મેદાનને વિકાસ કરવાનો વિચાર કર્યો અને આજે તમે સૌ જોઈ શકો છો કે સારામાં સારી ટર્ફ વિકેટ સાથેની વિકેટો એ અહીંયા બનાવવામાં આવી છે અને એ જગ્યા ઉપર તમે સૌ કેમ્પના રૂપમાં, હમણાં કહ્યું ને કે શરૂઆતના વર્ષોમાં ખૂબ ઓછી સંખ્યામાં દીકરા દીકરીઓ ક્રિકેટ પ્રત્યે ધ્યાન આપતા હતા, પણ આજે આટલી મોટી સંખ્યામાં 600ની સંખ્યા, મને તો બોલતા જ મુશ્કેલી પડે. 600ની સંખ્યામાં દીકરા દીકરીઓ ક્રિકેટની રમત સાથે સંકળાય. અને ભાઈ ભૂપિનભાઈએ જેમ કહ્યું એમ કે મોટો મોટો પ્રશ્ન ડિસિપ્લિન, ડિસિપ્લિનની સાથે સમય, સમયબદ્ધતા એ ક્રિકેટ સાથે જોડાયેલો વિષય છે. ક્રિકેટની રમતમાં ટાઈમ નક્કી થયો હોય કે 10:30 વાગે મેચ શરૂ થશે, એટલે 10:30 વાગે મેચ શરૂ થઈ જ જાય. એનો લંચ ટાઈમ, ટી ટાઈમ એ ટાઈમ પ્રમાણે નક્કી થઈ જ જાય. એટલે સમયબદ્ધતા એ જીવનનો એક મહામંત્ર ક્રિકેટના મંત્ર સાથે જોડાયેલો છે અને એ મંત્ર એકલા ક્રિકેટ માટે ઉપયોગી છે એવું નહીં, તમારા જીવન માટે ઉપયોગી છે. જો તમે તમારા જીવનમાં સમયબદ્ધ રીતે કામ કરશો ને તો તમને સફળતા મળશે.
અને હું તો સૌને શુભકામનાઓ પાઠવું છું કે તમને સમયનો જીવન મંત્ર જાણવાની અને શીખવાની પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે અને તમે સમયને જાળવો. એકલા ક્રિકેટમાં જ નહીં, ભણવા હોય તો, સ્કૂલે જવાનું હોય તો, કોઈનું કામ કરવાનું હોય તો, કોઈનો ફેરો ખાવાનો હોય તો, અગર ઘરનું કામ કરવાનું તો એ સમયબદ્ધ રીતે તમે જો કામ કરશો ને તો તમને સફળતા મળશે. સાથે સાથે મેં કહ્યું એમ કે અનેક મોટા મોટા ક્રિકેટરો આ ગ્રાઉન્ડના વિકાસ માટે આપણને સમય આપી ચૂક્યા છે. કપિલ ગવાસ્કર કે કપિલ દેવ જેવી, તેંડુલકર જેવી વ્યક્તિ પણ નડિયાદમાં આવી ચૂકી છે અને એમની ટીમોની મેચો પણ આપણે આ ગ્રાઉન્ડના વિકાસ માટે યોજેલી અને ખૂબ સારો સહકાર શહેરમાંથી અને જિલ્લામાંથી પ્રાપ્ત થયેલો. અને જ્યારે તમારી સામે આવ્યો છું ત્યારે એટલું કહીશ કે આ જે પેવેલિયન છે, શંભુદાદા પેવેલિયન, શંભુદાદા હકીકતમાં સુરતમાં રહેતા હતા, પણ એ મૂળ નડિયાદના વતની ને એમની સાથે વાત કરીને આપણે આ પેવેલિયન બાંધવાનું શરૂ કરેલું. અને શરૂઆતના વર્ષોમાં શંભુદાદાએ 11 લાખ રૂપિયાનું ડોનેશન ક્રિકેટ એસોસિએશનને આપેલું, એટલે આજે એમનું નામ એની ઉપર લખાયેલું છે. એટલે વિવિધ રીતે નડિયાદમાં અને ખેડા જિલ્લામાં, તે વખતે આણંદમાં પણ એસોસિએશન હતું. Registered association Gujarat cricket association સાથે જોડાયેલું હોય તો ખેડા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન જોડાયેલું. ને તમને સૌને ધન્યવાદ ને મુબારકબાદી આપું છું કે આટલી મોટી સંખ્યામાં કેમ્પમાં ભાગ લેવો અને ભાગ લીધા પછી નિયમિતતા જાળવવી એ એક મહત્ત્વનું કામ તમે સૌ બાલ દોસ્તોએ કર્યું છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, ખૂબ ખૂબ મુબારકબાદી આપું છું. અને એટલું જ કહીશ કે 21 દિવસનો કેમ્પ હતો ને, 21 દિવસમાં જે શીખ્યા છો ને એને આગળ વધારવા માટે પણ પ્રયત્નો કરવા પડશે. હું તો હવે એક્સપર્ટ થઈ ગયો, ઓપનિંગમાં મારા સિવાય કોઈને કશું આવડતું છે જ નહીં.
વન ડાઉન તો હું જ રમી શકું, ટુ ડાઉન તો હું જ રમી શકું, વિકેટ કીપિંગ તો હું જ કરી શકું, સ્લીપની ફિલ્ડિંગ હું જ કરી શકું, મિડઓન પર હું જ રમી શકું, સારા સ્ટ્રોક હું જ મારી શકું, ચોક્કા છક્કા મારા જ હોઈ શકે. આ બધું મનમાંથી કાઢી નાખીને બોલર ઊંચા રાખવાના નહીં, નીચા રાખવાના. નીચા રાખશો ને તો જીવનમાં સફળતા મળશે. ગૌરવ કે અભિમાન નહીં કેળવવાનું. નિખાલસતાથી રમતા શીખશો ને તો તમને ઘણું બધું પ્રાપ્ત થશે. દીકરા દીકરીઓ બંનેને કહું છું, કારણ કે આજે તો પડાપડી જે છે ને આઈપીએલની પડાપડી છે. આજે આઈપીએલની રમત રમાય છે, ખબર છે? આજે જે રમાય આઈપીએલની આજે રમત રમાય છે અમદાવાદમાં, એટલી ખબર છે તમને? કોણ કોણ રમે છે? હે, ગુજરાતના કેટલા રન થયા અને પેલા કેટલા રન થયા ખબર છે ધોનીની ટીમના? હે, એટલે રમતને બી જોવી, એકલી ક્રિકેટની રમત જ જોવી એવું નહીં, હું બધી રમતો જોઉં છું. ટેનિસ રમાતું હોય, ફ્રેન્ચ ઓપન રમાતી હોય, વિમ્બલ્ડન રમાતું હોય, અમેરિકન ઓપન રમાતી હોય, ઓસ્ટ્રેલિયન ઓપન રમાતી હોય તો એ પણ હું જોઉં. હોકીની રમત રમાતી હોય ઓરિસ્સાની અંદર તો એ પણ હું જોઉં. ફૂટબોલની રમત રમાતી હોય, વિશ્વકપ રમાતો હોય તો એ પણ હું જોઉં. એમ ક્રિકેટની રમત બધા દેશો, સારા દેશો, ઇંગ્લેન્ડ છે, ઓસ્ટ્રેલિયા છે, સાઉથ આફ્રિકા છે ને જે કન્ટ્રીઝ રમતી હોય છે, અને આપણો દેશ ભારત અને પાકિસ્તાન, એ બધા રમતા હોય છે. એ રમતમાંથી કશુંક આપણે શીખવાનું છે. હું જ મહાન થઈ ગયો એવું બનીને કોઈ દિવસ વિચારશો નહીં, અને મારે કંઈક નવું શીખવું છે એવો વિચાર કરજો. અને અહીંયા મનીષભાઈએ કહ્યું ને કે પૂર્ણાહુતિ, પૂર્ણાહુતિ કેમ્પની છે, રમતની પૂર્ણાહુતિ નથી, શરૂઆત છે. શીખવાનું છે, શીખ્યા છે અને આગળ વધારવાનું છે, નવું વિચારવાનું છે.
કે હું શું કરી શકું અને કેવી રીતે આગળ વધી શકું. એટલે સારા પ્લેયર્સને જોઈને પોતાની રમત સુધારવા માટેનો પ્રયત્ન કરવાનો છે. આપણે સારા બોલર બનવું છે, સારા વિકેટ કીપર બનવું છે, સારા સ્લીપના ફિલ્ડર બનવું છે, સારા લેગ સાઈડના ફિલ્ડર સારા બનવું છે, ઓફ સાઈડમાં સારું કામ કરી શકીશું, એટલે સ્લીપમાં સારું કામ કરી શકીશું, થર્ડમેન પર દોડીને સારી રીતે બોલ કરી શકીશું, કેચની સારી પ્રેક્ટિસ કરી શકીશું, કેચ આપણાથી ડ્રોપ નહીં થાય એનો ખ્યાલ રાખીશું. આ બધી જ વસ્તુઓ ક્રિકેટ સાથે જોડાયેલી એ એકાગ્રતાનો વિચાર છે. એટલે જીવનમાં એકાગ્રતા કેળવજો અને એકાગ્રતા કેળવીને તમે સૌ આગળ વધો એટલા જ મારી તો શુભકામનાઓ છે. દિનશા કાકાને, દિનશા દાદાને આનંદ ત્યારે થશે કે આ ગ્રાઉન્ડ બનાવેલું સાર્થક બન્યું છે. અને સાર્થક એટલે હું કહું છું કે અક્ષર પટેલ જેવો એક ક્રિકેટર નડિયાદનો આપણા દેશની ટીમની અંદર એક આગેવાન ક્રિકેટર તરીકે રમી રહ્યો છે અને સાથે સાથે બીજા ખેલાડીઓ પણ જોડાઈ રહ્યા છે. એટલે તમારે પણ જોડાવવું હશે, આગળ વધવું હશે, ટીમમાં કંઈક ને કંઈક નવું પ્રદાન કરવું હશે તો મહેનત ને પુરુષાર્થ, પરિશ્રમ અને સાથે સાથે એકાગ્રતા, ધીરજ, ઉતાવળ કરવાથી આપણા ફળ મળશે નહીં. આપણે ધીરજથી કામ લેવું છે, વિચારપૂર્વક રમવું છે, કયો બોલ કેવી રીતે રમવો એનો વિચાર કરવો છે, સ્પિનરના બોલર બનવું છે, ફાસ્ટ બોલર બનવું છે, લેગ સ્પિનર બનવું, ઓફ સ્પિનર બનવું એનો પણ વિચાર કરવો પડશે અને પોતાની શક્તિઓનો સદુપયોગ થાય એ દિશાનું તમે સૌ કામ કરો એટલી જ ભગવાનને પ્રાર્થના કરીશ. અને ભાઈ મનીષભાઈ અને આપણા સેક્રેટરીશ્રી અને સાથી મિત્રો જે મહેનત ને પુરુષાર્થ કરી રહ્યા છે એને હું ખૂબ ખૂબ ધન્યવાદ ને મુબારકબાદી આપું છું. એના કારણે આવો સરસ કેમ્પ આટલી મોટી સંખ્યામાં હું તો કલ્પી જ નહીં શકતો કે 600થી વધારે દીકરા દીકરીઓ કેમ્પની અંદર ભાગ લે. પણ તમને સૌને કહીશ કે આજે નડિયાદમાં 3 કેમ્પ ચાલે. ક્રિકેટનો કેમ્પ તો તમે અહીંયા ચલાવો છો, પણ દલાલ વિઠ્ઠલદાસ સોમચંદ વ્યાયામ મંદિરમાં વ્યાયામનો કેમ્પ ચાલે. બાલકનજી બારીની અંદર પણ વિવિધ રમતો અને વિવિધ પ્રવૃત્તિઓનો કેમ્પ ચાલે. ત્યાં 800 છોકરા છોકરીઓ છે.
પ્રેમ મંદિરમાં પણ 100 જેટલી સંખ્યામાં તમારા જેવા બાલ દોસ્તો ભાગ લે છે. એટલે તમે સૌ નિયમિત રીતે ભાગ લેતા થાઓ. એમને ટાઈમની જે વાત કરી એ ટાઈમનો સદુપયોગ કરો અને સરસ રીતે ક્રિકેટની રમતમાં આગળ વધો. એ સાથે સાથે બીજી રમતોને પણ પ્રોત્સાહન મળે અને તમારું આરોગ્ય સારું રહે, કારણ કે આરોગ્ય એ રમત સાથે જોડાયેલી વસ્તુ છે. તમારા સૌનું આરોગ્ય સરસ રહે, તમે સરસ ભણો. એકલું ક્રિકેટ રમીએ એનાથી નહીં ચાલે, જોડે ભણવાનું બી વિચારજો અને સારી રીતે ભણી ગણીને તમે સૌ વિકાસની દિશાઓ તરફ આગળ વધો એટલી જ હું તો પ્રાર્થના કરીશ. વંદનીય સંતરામ મહારાજશ્રીને પ્રાર્થના કરીશ અને વ્યવસ્થાપકો જે રીતે ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે એ રીતે ચોક્કસ મને ખાતરી છે કે ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન ગુજરાતમાં તો પહેલો નંબર લાવશે જ, પણ દેશમાં પહેલો નંબર લાવે એવી એમને શક્તિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે અને સારી સાથે સાથે મારા જન્મદિવસની જે શુભકામનાઓ પાઠવી છે એ માટે પણ તમારા સૌનો અને વ્યવસ્થાપકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે યાદગીરીમાં ફોટો આપ્યો. કેટલા વર્ષ જૂનો ફોટો છે ખ્યાલ છે? એ ફોટો કેટલા વર્ષ જૂનો છે? 1952નો ફોટો છે. એટલે કેટલા વર્ષ થયા? 75 વર્ષ થવા આવ્યા. એટલા વર્ષ જૂનો ફોટો યાદગીરી કરીને બનાવીને સરસ રીતે મળીને આપ્યો એ માટે પણ હું ગર્વ અનુભવું છું. અને ખાસ કરીને મારા યુવાન દોસ્તો, બાલ દોસ્તો અને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ મુબારકબાદી. અને તમે સૌ ખૂબ વિકાસની દિશાઓ તરફ આગળ વધો એવી જ પરમ પરમાત્માને પ્રાર્થના સાથે આપણે ક્રિકેટની રમતમાં એક આગવી પ્રતિભા સંપન્ન કરી શકીએ એવી શક્તિ તમને સૌને મળે એ પ્રાર્થના સાથે મને સહભાગી બનાવ્યો માટે ખાસ કરીને ખૂબ ખૂબ આભારી. અને પ્રેસ મીડિયાને કહીશ કે જેટલું બને એટલું વધારે પ્રચારનું માધ્યમ તમારું ક્રિકેટ વિશે આગળ વધે ને મીડિયા દ્વારા ક્રિકેટ શું છે એની સૂઝ અને સમજ સમાજ સુધી પહોંચે એ માટે પ્રયત્નશીલ બનશો એવી આશા સાથે ફરીથી સૌને ધન્યવાદ, મુબારકબાદી, આભાર. જય હિન્દ, જય મહારાજ.
તાલીમ આપી છે તેવા તમામ કોચિસને સન્માનિત કરવામાં આવી રહ્યા કોચિસને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. તેમને પણ સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આપણે એમને પણ તાલીઓથી. ગ્રાઉન્ડની લીલોતરી આપ જોઈ રહ્યા છો અને જ્યાં આપે
रेतों के दानों में, फिल्मों के गानों सड़कों पे टस है नामस है जी जिद है तो तू बेतरिए या मरिए हाय।
આ આગળ સરે બધાએ જેનું નામ બોલાય તો ફટાફટ ગ્રાઉન્ડ. માહી સી રાજા, કાવ્યા વાઘેલા, પ્રાંજલી નાવ્યા પટેલ, બા ચૌહાણ,
ઓકે.
ગરિમા પટેલ, નાવ્યા પટેલ,
ઓકે.
ડિમ્પલ મારવાડી, ખુશી સુથાર, વિહાન ગચ્ચર, તન્મય રાવ,
ઓકે.
શૌર્ય વારદાની, પ્રજાપતિ,
ઓકે.
સી પરમાર, ધૈર્ય પટેલ,
ઓકે.
મુબારક સૈયદ, ગુલામ હુસેન સૈયદ,
ઓય.
હેત સોની, વ્રજ કોટવાલ, સમર્થ ઉપાધ્યાય.